Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hero HF deluxe bike આવેલ છે. i3s one owner bike છે. બાઇકમાં લોન થઈ જશે. ટીપટોપ કન્ડિશન બાઇક જોવા મળશે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક, આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને શેર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, જાહેરાત માટેનો જ નંબર છે. વાત કરીએ એચએફ ડિલક્સ બાઇકની મોડલની તો 2018નો મોડલ છે, વન ઓનર બાઇક છે. બાઇકમાં તમને લોન કરી આપવામાં આવશે અને બાઇક મેગવ્હીલ સાથે i3s bike છે. સેલ્ફ સ્ટાર્ટ, બેટરી સારી જોવા મળશે, એન્જિન કંપની ફિટિંગ અને બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે. નો એક્સિડન્ટ બાઇક છે અને કંપની સ્પેર પાર્ટ સાથે જ બાઇક જોવા મળશે. કોઈ પણ સ્પેર પાર્ટ બદલાવેલો જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ લઈ શકો છો. વાત કરીએ આપણે બાઇકના માલિકની. માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત 43,500 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે નોર્મલ. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. 43,500 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મહુવા જોવા મળશે. નામ અકીલ બાપુ. અને અકીલ બાપુએ મિત્રો કહેવાનું છે કે અમરેલી જિલ્લો અને ભાવનગર જિલ્લોમાં જ લોન થશે તેવું માલિકનું કહેવું છે. તો વધુ ડિટેલ માટે અકીલ બાપુનો કોન્ટેક કરી લેવો, રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ લઈ શકો છો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે નંબર આપેલો છે. જય વછરાજ.